બાળક જોઈ જે રીઝે, રીઝે બાળક જેને જોઈને, સ્નેહલ સુરત વત્સલ મૂરત, હૃદય હૃદયના વંદન તેને. આ પંક્તિઓ ગુજરાતી કવિ ઉમાશંકર જોશીની. એમને કેવી સરસ વાત કરી શિક્ષક વિશે. આજે શિક્ષક દિવસ, 5 September. આપણા ભૂતપૂર્વ પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને પછી જે રાષ્ટ્રપતિ બન્યા એવા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ એટલે શિક્ષક દિવસ. આપણા દેશમાં એક વિચારક થઈ ગયા જેમનું નામ છે મહાત્મા ઓશો. એ ઓશો કહેતા કે શિક્ષકનું ગૌરવ એમાં નથી કે કોઈ શિક્ષક રાષ્ટ્રપતિ બની જાય. શિક્ષકનું ગૌરવ એમાં નથી કે કોઈ શિક્ષક રાષ્ટ્રપતિ બની જાય, પરંતુ શિક્ષકનું ગૌરવ એમાં છે કે રાષ્ટ્રપતિ શિક્ષક બને. એટલે કે રાષ્ટ્રપતિ કક્ષાનો માણસ જ્યારે શિક્ષક બનવા, શિક્ષકનું કાર્ય કરવા તૈયાર થાય, એમાં શિક્ષકનું ગૌરવ રહેલું છે. તો આપણા રાષ્ટ્રપતિ જે હતા ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન, એમની એક વાત યાદ આવે કે તેઓને એક એવોર્ડ મળવાનો હતો, પારિતોષિક, એમને સન્માન કરવાનું હતું. એમના પર પત્ર આવ્યો કે આ તારીખે તમારે પારિતોષિક સન્માન મેળવવા જવાનું છે. તેઓ ના ગયા અને સામે પત્ર મોકલાવી દીધો કે મારા વિદ્યાર્થીઓની પરીક્ષા ચાલતી હોવાથી મારી હાજરી મારા વિદ્યાર્થીઓ સાથે હોવી જરૂરી છે. મારે મારા વિદ્યાર્થીઓના માર્ગદર્શક તરીકે, શિક્ષક તરીકે એમની સાથે રહેવું જોઈએ. અને એ એવોર્ડને, એ સન્માનને એમને એ રીતે પ્રેમથી નકાર્યો. તો આવું શિક્ષકપણું આપણા રાષ્ટ્રપતિ ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનમાં. અને બીજી પણ એ જ વાત કે આપણે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસને શા માટે શિક્ષક દિન તરીકે ઓળખીએ? તો એ એમની જ માંગ હતી કે શિક્ષકમાંથી ફિલોસોફીના ટીચર, દાર્શનિક, એવું નહીં કે માત્ર શિક્ષક, તેઓ મહાન દાર્શનિક, હિન્દુ ધર્મના પ્રખર પ્રવર્તા, અને એમને શિક્ષકમાંથી ઉપરાષ્ટ્રપતિ અને રાષ્ટ્રપતિ સુધી પહોંચ્યા. અને જ્યારે પૂછવામાં આવ્યું કે તમે દેશ માટે આટલું કાર્ય કર્યું, દાર્શનિક તરીકે ઘણું બધું આપ્યું છે, ત્યારે તમારા જન્મદિવસને અમે ઉજવવા માંગીએ છીએ, ત્યારે એમનો જવાબ હતો કે જો તમે મારા જન્મદિવસને ઉજવવા માંગતા હોય તો મારી ઓળખ એક રાષ્ટ્રપતિ તરીકે ના થાય, પરંતુ એક શિક્ષક તરીકે થાય એવું કરજો. અને તેથી 5 September એટલે ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણન જે રાષ્ટ્રપતિ હતા, પરંતુ એમના જન્મદિવસને આપણે શિક્ષક દિન તરીકે મનાવીએ, ઓળખીએ અને આપણો રાષ્ટ્રીય શિક્ષક દિન. સૌ શિક્ષક ભાઈ બહેનોને આજે ખૂબ ખૂબ શિક્ષક દિનની શુભેચ્છાઓ. અને ફરીથી મહાત્મા ઓશોના શબ્દો યાદ કરીએ કે એ કક્ષાના માણસ, જે રાષ્ટ્રપતિ કક્ષાના માણસ અહીંયા શિક્ષક તરીકે કાર્ય કરવા આવે. આપણે જાણીએ છીએ કે આપણા ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ ડૉક્ટર APJ Abdul Kalam, જેઓ મિસાઇલ મેન તરીકે ઓળખાતા, મહાન વૈજ્ઞાનિક, એમાંથી તેઓ રાષ્ટ્રપતિ બન્યા અને રાષ્ટ્રપતિ કાર્ય કરતાં કરતાં એમને ઈચ્છ્યું કે હું શિક્ષક તરીકે કામ કરું, મારી પાસે જે વિચારો છે એ હું વિદ્યાર્થીઓ સુધી પહોંચાડું. અને તેઓ એમનો અંતિમ સમયે જે છેલ્લા શ્વાસ લીધા એ સમયે પણ તેઓ વિદ્યાર્થીઓ સાથે હતા, વિદ્યાર્થીઓને કેળવવાનું કાર્ય કરી રહ્યા હતા. તો આવા આવા શિક્ષકો આપણા દેશને પ્રાપ્ત થયા છે. આજે એમને યાદ કરીએ. ખાસ તો ભારતના આપણે જેમને પ્રથમ શિક્ષિકા તરીકે ઓળખીએ એવા સાવિત્રીબાઈ ફૂલે, કે જેમને કન્યાઓના શિક્ષણ માટે કન્યા શાળાઓ ખોલી. સાવિત્રીબાઈ ફૂલે અને જ્યોતિબા ફૂલે. પહેલાં તો જ્યોતિબા ફૂલે સાવિત્રીબાઈ ફૂલેને શિક્ષણ આપ્યું, અક્ષર જ્ઞાન આપ્યું અને પછી સાવિત્રીબાઈ ફૂલે એમના જે કાર્યને ઉપાડી લીધું અને શિક્ષણનો પ્રચાર, ખાસ કરીને છોકરીઓ સુધી શિક્ષણ પહોંચે એ માટે શાળાઓ ખોલી. અને એ સમયના રૂઢિચુસ્ત સમાજે એમના પર જ્યારે વિદ્યાર્થિનીઓને બાળાઓને શિક્ષણ આપવા જાય ત્યારે એના પર છાણ ફેંક્યું, કાદવ ફેંક્યો, તોય આ બધું સહન કરીને એ શિક્ષણનો પ્રચાર કર્યો. તો આજે શિક્ષક દિન પર આપણે એવા શિક્ષકને પણ યાદ કરીએ, સાવિત્રીબાઈ ફૂલે, એ આપણા આદર્શ હોય શિક્ષક તરીકે. સૌને ફરીથી શિક્ષક દિનની ખૂબ.